બેન, નહીં, આમાં અમને વિરોધ પ્રદર્શન પણ એ મેહુલભાઈ, અધિકાર છે. નહીં, અમે નહીં આવીએ.
હાલો ભાઈ, હાલો, પોલીસ લઈ લ્યો, પોલીસ.
નહીં, રોડ બનાવો, જિંદગી બચાવો. અમે નહીં આવ્યા. નહીં, જિંદગી આજે ભાજપની તાનાશાહી જુઓ, જુઓ ભાજપની તાનાશાહી. બનાવો, જિંદગી બચાવો, રોડ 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 બનાવો, જિંદગી બચાવો. ચાલો આપણે જઈએ. ચાલો બધા ભેગા થઈ જાઓ. કરો ચાલો. ખુલ્લા ખુલ્લા ઊભા રહ્યો, ઊભા રહ્યો. આ બાજુ ભાઈ, આ બાજુ ઊભા રહ્યો, આ બાજુ ઊભા રહ્યો. ખુલ્લા ખુલ્લા ઊભા રહ્યો. લાઈન કરો, લાઈન.
વડીલ, તમે પાછળ હવે આવી જાવ યાર.
આમ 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 લાઈન કરો. નહીં નહીં, આમાં અમને વિરોધ પ્રદર્શન પણ એ મેહુલભાઈ, અધિકાર છે. નહીં, અમે નહીં આવીએ.
હાલો ભાઈ, હાલો, પોલીસ લઈ લ્યો, પોલીસ.
નહીં, રોડ બનાવો, જિંદગી બચાવો. અમે નહીં આવ્યા. નહીં, જિંદગી આજે ભાજપની તાનાશાહી જુઓ, જુઓ ભાજપની તાનાશાહી. નહીં આવીશ. નહીં, નહીં, હું નહીં આવીશ. ભાજપની તાનાશાહી આ જુઓ, ભાજપની તાનાશાહી, આ ભ્રષ્ટ ભાજપ, એના કામ જુઓ. અમે જનતા માટે વિરોધ કરીએ અને આ લોકો દરેક મીડિયા મિત્રો કહેવાનું છે કે જનતાનો અવાજ જુઓ કેમ દબાવે છે. આ જનતાનો અવાજ, જનતાનો અવાજ અને લાઠી અને
હાલો.
મારા જનતાનો અવાજ, મારા જનતાનો અવાજ નહીં દબાવવો જોઈએ. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. કોઈ ગુંડાગર્દી છોડી દેજો. દારૂ પકડવા નહીં જાય, પણ અહીંયા અમને પકડવા આવશે. આ છે ભાજપની ગુંડાગર્દી, આ છે, આ છે ભાજપની ગુંડાગર્દી, આ છે ભાજપની.
હાલો લઈ ભાઈ, હાલો, આને લઈ લ્યો.
હાય રે ભાજપ, હાય હાય.
હાલો હાલો, બેન, એ આમ બેહાડો જ ખરા બેન.
આજે અમે junagadh ખાતે જે ખરાબ રોડ રસ્તા છે, આજે ભાજપના રાજમાં અમે કહીએ છીએ કે રોડ બનાવો, જીવ બચાવો. કારણ કે ખાડા ખબડામાં રોડ તો અમારા ખાઈ ગયા ભાજપવાળા, પણ ખાડા ખબડામાં પડી અને લોકોના જીવ પણ ખાઈ રહ્યા છે. છતાં પણ આજ junagadh મહાનગરપાલિકાની હાલત બહુ ખરાબ છે. સાથે સાથે ગુજરાતના રોડ રસ્તા પણ ખૂબ જ ખરાબ હાલતમાં છે. અમે વિરોધ કરી રહ્યા છીએ. અમારે અમે એવું કહીએ છીએ કે તમે હેલ્મેટનો કાયદો કરીને ફંડ ભેગું કરો છો, લૂંટો છો, પણ હેલ્મેટ તો અમારે રોડ રસ્તામાં હાલવા માટે પહેરવું પડે છે. આ એનું પ્રતીક છે કે અમે ખાડા ખબડામાં પડીને મરીએ છીએ. આવા તમે ભ્રષ્ટાચારવાળા જે રોડ છે, આ રોડ એ લોકોએ સારા બનાવવા જોઈએ. એટલે આ અસંખ્ય ભ્રષ્ટાચાર, કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારથી આ ખતબતતું આપણું junagadh મહાનગરપાલિકાને આપણું જે ગુજરાત છે, આ ગુજરાતની વરવી વાસ્તવિકતા આજ અમે લોકો સામે યાત્રા કાઢી અને ચાલી અને મૂકીશું.